નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પીએમ કિસાન યોજનામાં જલ્દી જ ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશખબરી મળવાની છે, પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને એક કામ કરવા કહ્યું છે. ગુજરાતના ખેડૂતોને તાકીદ કરી છે કે ગુજરાતના જે ખેડૂતોને અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાની કાર્યવાહી પૂર્ણ કરવી પડશે. ખેડૂતો માટે અઢારમો હપ્તો જાહેર કરી દેવાય છે, પરંતુ હજી પણ કેટલાક ખેડૂતોને આ લાભ મળ્યો નથી. જે ખેડૂત લાભાર્થીઓને બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું ન હોય તેમનો અઢારમો હપ્તો જમા નહીં થાય. આ માટે ખેડૂત લાભાર્થીઓને લાભાન્વિત બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવા માટે બેંકમાં આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહી આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું રહેશે. આ ઉપરાંત આધાર સીડિંગ ડીબીટી કરાવેલ બેંક ખાતામાં ડીબીટી એનેબલ કરવા માટેનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ બાંયધરી આપી ડીબીટી એનેબલ ફરજિયાત કરવાનું રહેશે. આ પ્રક્રિયા સિવાય લાભાર્થી ગામની અથવા નજીકની પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહીને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ સાથેનું નવું ખાતું ખોલાવશો તો પણ હપ્તો જમા થઈ જશે.